એકદમ ચટપટી એવી ચટણી સ્પાઇસી સ્પાઇસી તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. ચાલો ચટણી અને નમકીન ખાવા. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa Kitchenમાં આજે બનવા જઈ રહી છે લાલ મરચાંની ચટણી. તો ફ્રેન્ડ્સ, આ ચટણી એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે, ખૂબ જ મજા આવે છે આ ચટણી ખાવાની. અને આ મરચાં શિયાળામાં જ આવતા હોય છે, એટલે અમારા ઘરે તો બેથી ત્રણ વખત આ મરચાંની ચટણી બને છે અને ખૂબ જ બધા ફરસાણ સાથે ખવાય છે. તો તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા લાલ મરચાં જે આવે છે તે લઈ લીધા છે. તેની અંદર આપણે એક લીંબુ નિતારીશું, ત્યારબાદ તેમાં આપણે સૂકા ધાણા એડ કરીશું, તેમાં વરિયાળી એડ કરીશું અને ખાંડ અને મીઠું એડ કરીને મસ્ત મજાની ચટણી રેડી કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે મરચાંને કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે મરચાંને સરસ રીતે કટ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણે આટલા નાના નાના પીસમાં મરચાંને કટ કરી લેવાના છે. ફ્રેન્ડ, આ મરચાંની ચટણી ખાવામાં ખૂબ જ સરસ બને છે. આ મરચાં થોડા ખાટા હોય છે એટલે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણા મરચાં સરસ કટ થઈ ગયા છે અને હવે આને આપણે મિક્સર જારમાં લઈને તેને સરસ ગ્રાઇન્ડ કરી લેશું અને તેમાં બધા જ મસાલા કરીને આપણે ચટણીને બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા મિક્સર ગ્રાઇન્ડર લઈ લીધું છે. તેમાં આપણે સૌથી પહેલાં મરચાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધા જ મરચાં તેમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા મરચાં અધકચરા ક્રશ થઈ ગયા છે. હવે તેમાં આપણે ખાંડ એડ કરીશું. ખાંડ તમારે તમારા જે રીતનું તમે મીઠું ખાતા હોય એ રીતે તમારે એડ કરવાની છે. હું અહીંયા ત્રણથી ચાર ચમચી ખાંડ એડ કરીશ. ત્યારબાદ તેમાં આપણે મેં અહીંયા જીવે જીએમની જે લખનૌવી વરિયાળી આવે છે તે લઈ લીધી છે. મુખવાસ કરવા લાવી હતી, તો મેં થોડી આવી બધી વાનગીમાં નાખવા માટે કાઢી લીધી છે. ત્યારબાદ તેમાં આપણે આખા ધાણા એનો ઉપયોગ કરીશું. ફ્રેન્ડ્સ, આખા ધાણાનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ચટણીમાં. ત્યારબાદ તેમાં આપણે લીંબુ એક એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે લીંબુ ખૂબ જ સરસ આવે છે, શિયાળો છે એટલે રસવાળા લીંબુ અત્યારે આવે છે.
મેં એક આખું લીંબુ તેમાં એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. હું અહીંયા અડધી ચમચી મીઠું એડ કરીશ. મેં અહીંયા સિંધાલા મીઠાનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને હવે ફરીથી મિક્સર ગ્રાઇન્ડમાં તેને ફેરવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ચટણી મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. હવે આને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી લાલ મરચાંની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તેને મેં નમકીન સાથે સર્વ કરી છે. નમકીન સાથે લાલ મરચાંની ચટણી બટેકાવડા, ગોટા એ બધા સાથે બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી આવી રીતે લાલ મરચાંની ચટણી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવે છે ખાવાની. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે jignaba kitchenમાં નેક્સ્ટ રેસીપી શું બનવાની છે તે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે jignaba kitchenમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.